તો હેલો, આજે ભાઈ જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા આજના ન્યૂ વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં જઈશો? કેમ કે આપણે વ્લોગ આવતા નહોતા તે કારણે તમને બધાને સોરી, કેમ કે આપણી ચેનલમાં કંઈક થઈ ગયું હતું એના કારણે આપણે વ્લોગ અપલોડ થતા નહોતા. અને મેં ઘણી જગ્યાએ બહુ કોશિશ કરી, ટ્રાય કરી, પણ થતા નહોતા. તો ફાઇનલી આજે થઈ ગયું છે. તો આપણે આજે જવાનું છે દ્વારકા. તો આપણે અત્યારે આવી ગયા છીએ સુપેડીના. આ વ્લોગ અત્યારે સુપેડીથી ચાલુ થાય છે. તો આપણે આવી ગયા છે ખોડિયાલ હોટલે ના, આપણે દ્વારકા જવાનું છે. શિવમભાઈ અમારા જો વેફર ખાઈએ, અમારા કરણભાઈ ઘેટિયાભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જવું ને દ્વારકા તો?
હાલો હાલો. મેં
તો અમે અત્યારે ખોડિયાલ હોટલ આવી ગયા છીએ અને ચા નું કંઈક વખાણ કરી દઈએ ને આમ એક નંબર. આમ ચા કેવી આવે છે?
કૃષ્ણ બાબાની જય એક નંબર.
ક્યાં ગયા બાપા?
જય ભાઈ.
અમારા ચા આવે છે એક નંબર. આ બાપાની એક નંબર બનાવે છે, કાંઈ ઘટે નહીં. આપણે જાય છે અત્યારે દ્વારકા, આપણી આ ગાડી લઈને સાઈડ બહાર લઈને આપણે જાય છે દ્વારકા અત્યારે. તો તમે વ્લોગમાં બન્યા રહો. જો ટીટી ટીટી ચાલુ કરી નાખ્યો છે ભાઈએ. મિત્રો, અમે નીકળી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે બે ને બત્રીસ. અમે જાય છીએ દ્વારકા. અત્યારે આમ ધોરાજી સાઈડ જાય છે, કેમ કે આમાં ઘાસલેટ નાખવું પડશે થોડું ઘણું તો જ હાલશે, એમને તો હાલતી નથી. બરોબર ને શિવમભાઈ?
બરોબર બરોબર.
અમે નાખતા આવી ઘાસલેટ બાસલેટ, પછી જાય સીધા દ્વારકા ઓન the way કાળિયા ઠાકરના રાજમાં. ઠાકર તારા રાજમાં ને એની ટાઈમ અમે મોજમાં. બરોબર ને કરણભાઈ?
અરે જોરદાર. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે બધા મિત્રો દ્વારકા જાય છે તો તમે વ્લોગમાં બન્યા રહો. અને હવે આજથી આપણા ડેઈલી વ્લોગ પાછા કન્ટિન્યુ ચાલુ થવાના છે, તો તમે બધા સપોર્ટ કરતા રહેજો. મિત્રો, અમે સીએનજી પંપે પહોંચી ગયા છીએ. આમાં ગેસ પુરાઈ લઈ, બરોબર ને શિવમભાઈ?
હમ
ગેસ વિના તો ગાડી હાલશે નહીં. ગુજરાત નો ભાઈ, એ પણ તમે જેવો તેવું નાખતાય નથી, જેવો તેવું પહેરતાય નથી. હા મિત્રો, ગેસ પુરાવી લઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
દેશી કિંગ કોબરા, દેશી દાંત કર બોલે. ચારસો ને અઠાવન નો ગેસ આવ્યો. જો બોયલા હો, બોયલા બોયલા બોયલા. હાલો જવા દ્યો હવે ઓન the way કાળિયા ઠાકર ના રાજમાં.
ગુડ. હવે દ્વારકા સિવાય ક્યાંય ઊભી જ નથી રાખવાની રાજભાઈ.
હું કયો ભાઈ?
હવે દ્વારકા સિવાય ક્યાંય ઊભી જ નથી રાખવાની થતી ક્યાંય પણ.
જય દ્વારકાધીશ, મહાદેવ ભોળાનાથ
જય દ્વારકાધીશ. મહાદેવ ભોળાનાથ શંભુ.
તો ફાઇનલી મિત્રો, અમે દ્વારકાના હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે, દેખાડી દો એક જ મેં ત્રણ ને અઠાવન, એટલે I think ચાર વાગી ગયા છે. અને હવે દ્વારકા ખાલી બાકી છે એકસો ને બે કિલોમીટર. અને શિવમભાઈ અમારા બગડા સાટી બોલાતી હતી બાકાજી કી કરતા કરતા ડાલા માતા હાઈલા હાઈલા એન માલી હાઈલા જાય છે. અમે કાળિયા ઠાકરના રાજમાં. કરણભાઈ જો બે મત કર્યા રાખશે.
હવે તો આખું ઘેરાય છે ભાઈ, નીંદર આવે છે.
જો તો તમે મિત્રો બન્યા રહો વ્લોગમાં. ચારે ચાર ભરતીઓને ચા પીવા ઊભા છે મિત્રો the grand દ્વારકાધીશમાં. ચા પાણી પી લઈ. કેટલા વાગ્યા છે દેખાડી દો. હાલો દ્વારકા. હે, કેટલા વાગ્યા?
લોકેશન
એને ફોન કયો કે મોટા ભાઈ ચિરેક આ કવર મારું જ બૂથ માર લીધું આ ભાઈએ.
વેચીનો થાના
મેં એનું માર લીધું અને મારું કવર માર લીધું. ચા આવી ગઈ, ચા પી લઈ. આવા જ ભૂખા થયા બધા. બાલાજી ના આવે વેપાર ખાતે કઈ ઓલું ના થાય, મહાભારત ના લડાય.
તો ક્યાં લડવું છે? આજની તારીખમાં લડીને ક્યાં તમારે જવું છે?
મનોજ ડોન. તમે તો એવું કઈક કહેતા હતા ને કરણભાઈ કે આપણે ક્યાંય ઊભું નથી રહેવાનું,
એવું નહોતું. અત્યારે ઠંડી વધારે પડે છે, સમય સાંજે ભૂખ લાગી ગઈ એટલે ઊભું રાખવું પડે અત્યારે.
પેટનો ખાડો પૂરવો પડે ને.
પૂરો જ પડે ને કે આપણો સંઘ દ્વારકા ન પૂગે.
વાહ કરણી, તમારે કઈ કેવું હે?
શાંતિ.
એમ ના હાલે.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ સીતારામ.
સીતારામ.
તો ફાઇનલી મિત્રો અમે દ્વારકા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો દ્વારકાધીશનું મંદિર. ફાઇનલી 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 કાળિયા ઠાકરના રાજમાં અમે પહોંચી ગયા છીએ. જય દ્વારકાધીશ. જો પહોંચી ગયા મિત્રો દ્વારકા. જો અમે મંદિર દેખાય બાપ, મારા કાળિયા ઠાકરનું મંદિર દેખાય ને બધા શ્રદ્ધાળુ હાલીને જાય છે. ફાઇનલી હવે અમે ગેટની અંદર એન્ટર થાય છે.
ફોર વ્હીલનું કઈ છે એટલે પાસ પાસ બંધ છે.
હા જવા દે જવા દે, એમનેમ છેલ્લે લેવાની ટિકિટ, છેલ્લે નીકળશે એટલે પૈસા લે જ તે.
હાલો
મિત્રો શરત મારી હતી સાડા પાંચ પેલા દ્વારકા પહોંચી જાય, પણ અમારા શિવમભાઈ પહોંચાડી દીધા હોય. તમે જુઓ પબ્લિક જુઓ, અત્યારે સાડા પાંચ વાગે પણ એટલું બધું પબ્લિક છે. હજી સાડા પાંચમાં બાકી છે, પણ અમે પહોંચી ગયા છીએ દ્વારકા. જો આ રહ્યો મારો કાળિયો ઠાકર ઓ બાપ. દ્વારકા પહોંચી ગયા. હવે અમે ફ્રેશ થવા રૂમ રાખ્યો છે. અમે હેલા જઈએ. આ બા એ રૂમ દેખાડ્યો છે.
ના ના દીકરા, ખોટી ચિંતા કરે, છોકરા બનાવી.
આવડો કાળિયો ઠાકર બેઠો ને બસ કેમ ઉપાધિ છે.
નામે હરીર હાજર રે તમારા રૂમ જ છે, કાંઈ જરૂર નથી.
હા
ભગવાન રોજી રોટી દે, પાંચસો રૂપિયા કમાઈ લો એટલે બસ, પછી ગમે એમ કરે.
પેલીસ મિત્રો,
છે હોના ડેલી જઈ દે.
જય મહારાજ.
બે બાથરૂમ છે, આ સંડાસ છે, આમાં ગરમ પાણી છે, અને આ જો બાજુમાં છે ને કપડા બદલવા માટે રૂમ બનાવી.
ઉનાની ડેલી. કરણભાઈ મોટું તો
રૂમ રાખ્યો.
મોઢું આમાં જલાઈ ગયા હતા એટલે. આપણે જો બેડ રાખ્યો છે, રૂમ રાખ્યો.
મોરલો અમારા મિત્રો આવે મોર
જો ઓલા રૂમ છે આપણા ફાઈવ સ્ટાર છે.
ના દસતા રેટા મોરલો જો અહીં લટકે.
આ હોનાની ડેલી. અને આ જો લેટરિન સંડાસ બાથરૂમ
હિચકો અહીં જો મિત્રો, અહીંયા એ એ ઊંચી ઊંચી બ્રાન્ડના ચંપલ છે અહીંયા. અને પછી ઘોડિયામાં હિચક હોય તો એ બી અવેલેબલ છે, માત્ર ને માત્ર ચારસો રૂપિયામાં.
ત્રણસો નવ્વાણું.
ખાવું હોય તો ડાયરેક્ટ બનાવવાનું તમે.
અહીંયા જે તમને આમ આપી દે, આમ ઘર જેવું ઘર જેવું આપી દે. તમ તમારે જે હાઈતે કરવું તમને એમ ના લાગે. થઈ ગયું તમારે ભાઈ?
ધોવાઈ ગયું બધું, આવી ગયું ચારસો માં.
હે
આર્યો કેવો હે જો
કયો
ફર્નિચર ફર્નિચર જો
દેશી બની છે, ચોવીસ કેરેટ ગોલ્ડ, કાંઈ ના થાય આમાં. ચોવીસ કેરેટ હો મિત્રો.
જો થાર પડી, જો થાર.
આ નથી ડીજે છે, રવિ ડીજે નું. આ ક્યારનો તૈયાર થાય? આ મોઢું ધોવા હાટું એને ગેંડી હાટું ચારસો રૂપિયા દીધા. મિત્રો અમે આમ ક્લીન બ્લીન કરીને બધું ફેસ વોશ બેસ વોશ કરીને
હા બા હાલો બા જઈ છે હો.
એ જો દીકરા, હા વાંધો નહીં.
દઈ દીધું બા ઓલું.
પંદર જણા જાય છે.
આપણે લકી કહેવાય હે.
તો
આમ શિવમભાઈ ખુશી કેવી થાય આપણે આમ દ્વારકા પહોંચી ગયા હે? હમ આમ આમ ચમકે મોટું મોટું
મોડું ધોઈએ ને બસ બંધ કુંડો લાગે.
હા. મિત્રો હવે અમે જઈએ છીએ દર્શન કરવા. થયો નાથ બ્રહ્માંડના નાથ,
આ ગોમતી ઘાટ જો, આ આવડો આ હે ને, આ છે ને એને ગોમતી ઘાટ કહેવાય.
એ તો બધાને ખબર હે. હાય હા, આ અમારો બાપ કાળિયો ઠાકર હો બાપ. બધા હું તો
એને ઘરે વહી ગયો.
અમે ફાઇનલી મંદિર આવી ગયા છીએ ને હવે અમે સામાન ને બામાન ને અમારો બધો રાખી દીધો, કેમ કે અંદર અલાઉડ નથી. સ્માર્ટ વોચ ઘડિયાળ ને બધું.
અંદર તો બેસું નહીં
ને મારો કાળિયો ઠાકર દેખાયો બા. દર્શન થઈ ગયા ને પબ્લિક તમે જોવો, મોબાઈલ અલાઉડ નહોતા એટલે અમે મોબાઈલ આ દુકાને જમા કરી નાખ્યા હતા. આપણો ભાઈબંધ જ છે આ, એ જમા કરાવી દીધા હતા. હા મારો બાપ ઓ કાળિયો ઠાકર. ઘાટે આવી ગયા છે ને ઊંટ બૂંટ તમે જોવો ને, અમારે જવાનું સામે ઘાટે, ત્યાંથી આખું મંદિર આવે એક નંબર. પણ આટલું બધું પાણીમાંથી હાલીને જવાનું છે. હવે વિચારી જાય કે ના જાય, શું કરવું છે કરણભાઈ?
જવાની તો ઈચ્છા બહુ છે પણ પાણી થોડુંક વધારે છે.
હાલો ભૈયા જ જાય. જા અમારા ફોટા જ પડ્યા રાખશે. આ ઊંટ બેહી ગયો પાછો.
મિત્રો, હવે આપણે ફોટો પાડી છીએ. આ ભાઈના કયો કેમેરો ભાઈ? આમાં ફોટા પાડવાના આપણે પાડી નાખી. આમ તો હમણાં પાણી ભરાઈ જવાનું છે અડધી કલાકમાં, પછી ત્યાં જશે તો આમથી આમ ફરીને અડધી કલાક પછી પાણી ભરાવાનું છે ને, આમ આઠ દસ કિલોમીટર પછી ફરીને આવવું પડશે. એની કરતા હે ને અમે કેમેરો ભાડે અહીંયા લઈ લીધો. આમાંથી ફોટા પાડી લેવા. દ્વારકા અહીંયા ફોટા પડાવતા હતા કેમેરામાં. અત્યારે ઓલું થાય છે, શું કહેવાય ને, ઓલું ઓલું હા ભાઈબંધ શરમાઈ ગયો, એને આપણો ફોટો પાડ્યો એક નંબર.
ઓલું બસ.
જો તમને હું દેખાડું, આ મારો મોબાઈલ છે, એને જો આ ફોટો પાડ્યો જોવો ખાલી. આમ એવો કેમેરામાં નથી આવતો, એને જવો પાડી દીધો ફોટો આપણને. Thank you thank you મારા ભાઈ. મિત્રો, આપણા દર્શન થઈ ગયા ને અત્યારે એસી ચાલુ કરીને બેઠા, કેમ કે ગરમી થઈ ગઈ જાજી. એકચ્યુઅલી અમને એસી વિના ફાવતો નથી. અને અમારો ભાઈ મહાવીર ભાઈનું અમે હવે દર્શન કરી લીધા છે કાળિયા ઠાકરના.
મહાવીર.
હવે અમે જાય છીએ અહીંથી બેટ દ્વારકા જઈએ છીએ, બરોબર ને શિવમ? અહીંથી અમે બેટ દ્વારકા જઈએ છીએ, અહીંયા દર્શન બર્શન કરી પછી જોઈ શું બધું છે તમને હું અપડેટ આપતો રહીશ, તમે બ્લોગમાં કન્ટિન્યુ જોઈજો. ફાઇનલી મિત્રો, અમે બેટ દ્વારકામાં એન્ટર થઈ ગયા છીએ. હા ભાઈ, હા ભાઈ, આમ ઓખા પાર્કિંગ છે ને આમ બેટ દ્વારકા પાર્કિંગ છે. આપણે આમ જવાનું છે મિત્રો. મિત્રો, સુદર્શન સેતુમાં ફાઇનલી ફાઇનલી એન્ટર થવાના છે આપણે.
તમને
ચાલો જો અમે એ હાલો રેડી. પગ પગ તો ના કહેવાય, ટાયર મૂકી દીધો છે. હવે અમે જાય છીએ, તમે બન્યા રહો મિત્રો, મજા જ આવ્યા રાખશે. ગાડી પાર્કિંગ કરી નાખી, અહીંથી ગાડી જવા દેતા નથી.
રિક્ષા વાળા ઓળખો ને,
હવે અમે રિક્ષામાં જઈ. આજ બાપુ પહેલી વાર રિક્ષામાં બેઠા બેઠા રિક્ષા.
એરટેલ ની ડીશુ વેચે છે. એરટેલ ની ડીશુ. રિક્ષા પહેલી વાર બહુ મસ્ત ફિલિંગ આવે રિક્ષામાં,
સમય સંજોગે બેસવું પડે.
પણ બહુ મજા આવે છે. ભલે પહેલી વાર જ.
જો આ મારી સામે જો અમારો એપલ નો દેખાડ દે,
ચાલ ચાલુ કર, પાછું કર.
ચાલુ જ છે.
હાલો વીસ વીસ રૂપિયા મંદિર મંદિર વહી આવો.
હાલો મંદિર વીસ રૂપિયામાં વહી આવો, લોકલ ભાડું
વી વાળા ને બેવા વાળા ને
છૂટ છે, ગાડી જવા નથી દેતા. ના ના પહોંચી ગયા એ. હવે રસ પી નાખી. અમારા દાતા થયા હે કરણભાઈ, કરણભાઈ દાતા થયા હે.
ઈ નાખી ભાઈ, હું વાત કરો
વધી ગયા હું અમારે થોડાક જાજા. હવે અમે દર્શન કરવા જાય છીએ મંદિરે,
મોબાઈલ એક કરીને અહીંયા સામે દઈ દેજો.
દર્શન કરતા આવીએ. હવે અમે બેટ દ્વારકા આવી ગયા છીએ. કરી નાખવા. તો ફાઇનલી મિત્રો આપણા દર્શન થઈ ગયા છે. હવે તડકો થઈ ગયો જાજો, ગરમી થાય છે બહુ. અને બની રહો વ્લોગમાં, પબ્લિક થઈ ગયું છે હવે જાજુ. ફાઇનલી મિત્રો અમારા દર્શન થઈ ગયા છે. હવે અમે જાય છીએ અમારી ગાડી તરફ. હવે આપણે ગીત શીખ જવાનું. તો ફાઇનલી મિત્રો હવે અમે દર્શન કરીને નીકળી ગયા છીએ બેટ દ્વારકાથી. અહીંયા ઢોલ વાગે છે એકચ્યુઅલીમાં, ધજા ચડાવવાની છે એટલે.
તડકો છે બહુ.
એસી કર્યું ફૂલ.
શિવમભાઈ ઈસી કર્યું ફૂલ. તડકો.
આ ભાઈડો છોટો ગેર, આ ભાઈડો પાંચમો.
આ પડ્યો ચોથો ગેર, આ પડ્યો પાંચમો. એન ડાલામાંથી ગાડી અમારી ધીમે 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 એન માલી હેલી જતી હોય દ્વારકાની નગરીમાં. તમે એકવાર આ એકવાર ખાલી ચેક કરવા, સુકૂન છે અહીંયા.
જો ઓલકા આવ્યા.
તમે એકવાર આવો ખાલી અવશ્ય. જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો પાછા દ્વારકા આવી ગયા છીએ અમે. અત્યારે જાય છે હવે રીલ શૂટ કરવા. હોટલ ને ઉપર જવાનું છે, ટેરેસ ઉપર, કેમ કે ત્યાંથી આખો દ્વારકાનું જે મંદિર છે તેનું સીન આવવાનું છે. ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. તમે જુઓ, આપણે અહીંના જે ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી એવા વર્જનભાઈ આપણે કોન્ટેક્ટ કર્યો હતો ને એને હોટલ આપને કીધી છે, એ હોટલે જવાનું છે આપણે. ત્યાંથી આખા દ્વારકાનું મંદિરનો આમ એક નંબર વ્યૂ આવશે ને એક નંબર ઓલું બધું થાય. હોટલ હરિવંશમાં આવી ગયા છીએ. હવે અમે જઈએ છીએ ઉપર રીલ શૂટ કરવા. લીફ્ટ બંધ છે, હમું થાય છે એટલે અમે પગથિયા ચડીને જાય છીએ. હે? હાલો ખુલ્લું જ છે, હાલો. ઓહો, જો અમારા કાળિયા ઠાકર ને જો તરત સીધો અહીંથી દેખાયો બાપ કાળિયો ઠાકર અમારા દ્વારકાનો. જો આ દ્વારકાધીશ. ફાઇનલી આવી ગયા છીએ ઉપર વર્જનભાઈના.
આવ્યું હોય એક નંબર.
Thank you thank you thank you so much. મિત્રો અમારી રેલ શૂટ થઈ ગઈ છે, અહીંથી વ્યૂ આવે છે આખા દ્વારકાનો. હવે અમે જઈએ છીએ, હવે અમારે જવાનું જામનગર. ઓલા બધે તો ઉતરી ગયા મારી રાહ ના જોઈ મિત્રો. લિફ્ટ થઈ ગઈ ચાલુ. અમે હોટલ હરિવંશમાં ગયા હતા. વિઝિટ કરજો તમે દ્વારકા આવો ત્યારે એકવાર હોટલ હરિવંશમાં. હવે અમે આયલા જઈએ છીએ, હવે અમારે જવાનું છે જામનગર. મિત્રો હવે અમારું બધું કમ્પ્લીટ થઈ ગયું, વિડીયો શૂટિંગ, ફોટો બોટો, એક્સ વાય ઝેડ બધું. હવે અમે દ્વારકાથી નીકળી ગયા છીએ. હવે અમે અત્યારે જાય છીએ, કઈ બાજુ જવાનું છે ભાઈ આપણે?
જામનગર હો, જામનગર ગુજરાત.
જામનગર, ગુજરાત. જામનગર જાય છે મિત્રો.
રિલાયન્સ.
આ બે મિત્રો હવે આવ્યા ત્યાં નીંદર કરે ને અમે બે જા ડાલા માતા હાવા અમે એમને જાગતા જોયો.
પકડતા પકડતા
બગડતા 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 આઈને જામનગરની બજારમાં હાલ્યા જાય ધીમે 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 એ કરતા કરતા કરતા.
જો પવન ચક્કી હવે બતાવો.
જો પવન ચક્કી આવે છે મિત્રો. હા, પવન ચક્કી કહેવાય અને મોટી ક્રેન કહેવાય, આનાથી ઊભી થાય છે.
તમને એના પાસેથી દેખાડો, એક જ મિનિટ હો. જો જોઈ લ્યો,
ઝપટ ઝપટ જોજો વયું જા.
ઝપટ કાચ ના ખોલે કેમ કે એસી ચાલુ હોય ને, પણ હું એકચ્યુઅલી બહાર તડકો જ્યાં દોર્યો ને આપણી સ્કિન વ્હાઇટનેસ રહે એટલે એ બધું ના મેળાવે. જોઈ લ્યો મિત્રો.
હવે જામનગર આવશે કાંઈ.
હવે આમાં ગેસ પુરાવી લઈ. હવે ભૂ થઈ રહ્યું, ભૂ ભૂમાં લાઈન છે થોડી ઘણી, પણ હાલશે હવે એ તો.
બહુ થઈ ગયું છે, હવે પુરાવું છે. આમાં કરી લો.
હા, તો મિત્રો હવે આપણે વર્જનભાઈને ફોન કરી દઈએ.
હેલો.
હા ભાઈ, thank you. હવે અમે નીકળી ગયા ફોટો બોટો શૂટ કરીને. મારો આભાર.
એ thank you ના કહેવાનું ભાઈ એમાં કઈ.
હા ભાઈ, તમે આવ્યા હોત ને તો એક મેં રીલ ગોતી હતી તમારા હાટુ મસ્ત ની આપણા વોઇસમાં.
એ ભાઈ, મારે છે ને થોડું કામકાજ હતું ને એટલે બહાર આવ્યો છું, નકર તો હું આવે તો હું ફ્રી જ હતો, પણ સવારે ફોન આવ્યો પછી નીકળી ગયો.
આપણે નેક્સ્ટ ટાઈમ વાત ભાઈ.
અરે સો ટકા ભાઈ, બસ રાજકોટ આવું ત્યારે એ બાજુ તમને ફોન કરી.
નકર જો હું ધોરાજી જ રહું છું, આપણી દુકાને આવજો, રીલોડ ઝોન મેન્સ વેર કરીને. હજી હમણાં જ ખોલી, બે મહિના થયા હે.
હા, ધોરાજી
હા, કપડાની દુકાન ખોલી ધોરાજી. અને અત્યારે એને વ્લોગ ચાલુ જ છે તમારો વ્લોગ, અત્યારે તમે વ્લોગમાં જ છો.
એવું છે?
હા,
ના ના, પાકું પાકું ભાઈ, આવશું એ બાજુ આવીએ એટલે સો ટકા.
અને ભાઈ મેં એને રીલ ગોતી હતી કે વર્જન મહેક ભરોસો રાખજે કાળિયા ઠાકર ઉપર, કેમ કે જયારે તને દુઃખ પડે અને તારો હજારો દુશ્મનના ટોળાની વચ્ચે આડું ન આવે ને તો તો એ કાળિયા ઠાકર ના કહેવાય.
હા ભાઈ, હા, ઘટે જ નહીં.
તો ભાઈ આ મેં ભાઈ આ તમારે હું
ઠાકર એ ઠાકર છે ભાઈ. ભાઈ ટાઈમ નતો, નકર તો હું આટલી વારમાં પહોંચી આવું, મારે અહીંયા કઈ બાજુમાં જ થાય. હું બાર ગામ નીકળી ગયો હતો એટલે તમને કીધું અહીંયા હોટલે વહી જાવ એટલે કોઈ બોલે નહીં કઈ.
કાંઈ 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 વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત ભાઈ.
પાકો સો ટકા ભાઈ, આવો એટલે મળીએ પછી શું.
હાલો ધોરાજી આવો એટલે કોલ કરજો ભાઈ, ધોરાજી આવો એટલે કોલ કરજો ભાઈ.
અરે સો ટકા સો ટકા ભાઈ.
હાલો ભાઈ, જય દ્વારકાધીશ.
એ જય દ્વારકાધીશ ભાઈ.
મિત્રો આપણે હે ને તમને હું દેખાડી દઉં, આ ભાઈને ફોન કર્યો તો આપણે જો આ ભાઈને વર્જનભાઈ મહેક ને ત્રણસો ને ચાલીસ કે આ ભાઈને આપણે અત્યારે ફોન કર્યો હતો. એ ભાઈને હું કામમાં હતા એટલે નથી આવી શક્યા. અને આ જ જગ્યાએ આપણે આપણું રેલ છોડ, આ જે જગ્યાએ છે ને એ જ જગ્યાએ આપણે ઉતારેલું છે, તમને દેખાડું. એ જ લોકેશન છે જે વર્જનભાઈ વિડીયો બનાવે ને એ છે. આ જ જગ્યાએ વર્જનભાઈના વિડીયો ઉતારે છે. મિત્રો હવે જામનગર થોડોક જ બાકી. હવે રિલાયન્સ મુકા કાકાનું આવી ગયું છે મોટું બધું કારખાનું. આ રિલાયન્સ નો ગેટ મિત્રો, જો જીઓ વાળાના બોર્ડ આવ્યા, રિલાયન્સ નો ગેટ, જ્યાં ફોર્ચ્યુનર પોલીસ વાળાની ગાડી બાડી જાન બધું મિલિટરી મિલિટરી ના છે હો.
જો જીઓ ના બોર્ડ આવ્યા.
પણ જામનગર આવી ગયા આપણે મોમાઈ આશી હમણાં એક આશીષ ખાવા આવ્યા, એક પેટનો ખાડો પૂરવા આવ્યા એમ.
ખાવા એ નહીં, ખાવા ખાવા એમ કહેવાનું.
શું કરવા આવ્યા? ખાવા આવ્યા. આટલી બધી વેરાયટી છે. શિવા શું કરવા આવ્યા? ખાવા આવ્યા. હું
હા વાહ,
અમારા કરણ હતા હે ને ભૂખા થઈ ગયા હતા. હું કેવા હતા કરણ હતા?
એટલે બોલે ઓ મારી જાન.
હે
કાંઈ નહીં ભાઈ, આ ખાવું તો પડે ને હવે. બપોર કેટલા થયા?
મુઈ હું મગાવ્યું આપણે?
આ સમોસા હે અને આ કચ્છી ભેળ.
આ થમ્સઅપ. થમ્સઅપ.
આ મરચું.
પટેલ એને જે ડ્રિંક મગાવ્યું હોય છે, ખાઈ લે મિત્રો. અમે તો ફાઇનલી મિત્રો અમે દ્વારકાથી હવે ધોરાજી આવી ગયા છીએ અને થાકી ગયા છીએ બહુ, બરોબર ને શિવમભાઈ?
બહુ થકાઈ ગયો.
અને આખી રાત જાગ્યા છીએ તો આપણે હાવ થાકી ગયા છીએ. તો હવે આપણા બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હોય તો આવા જ ગુજરાતી બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ આપણે કાલ નવા બ્લોગમાં. તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.